નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચોવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. પોકસો અદાલતે બાળકી ઉપર દુષ્કર્મ કરનાર આરોપીને અંતિમ શ્વાસ સુધી જેલની સજા કોર્ટે ફટકારી, છ લાખનો દંડ પણ કર્યો. nakhtrana તાલુકાના ઉખેડામાં બાળકી પર થયેલ દુષ્કર્મ અંગેના કેસમાં મૂળ હરિયાણાના વિશંભર ઉર્ફે કાલુ યોગેન્દ્રસિંહ મજબી શીખને પોક્સો કોર્ટે તકસીરવાન ઠેરવી ધાક બેસાડતો ચુકાદો આપ્યો હતો અને આરોપીને અંતિમ શ્વાસ સુધી કેદની સજા અને રૂપિયા છ લાખનો દંડ ફટકાર્યો હતો. આ કેસમાં ઉખેડામાં રહી મજૂરી કામ કરતો આરોપી વાડી વિસ્તારમાં કામ કરવા અને રસોઈ કામ કરવા માટે પોતાની સંબંધી એવી સગીર વયની કન્યાને હરિયાણાથી બોલાવી લાવી જ્યાં તે પોતાના પરિવાર સાથે રહેતો હતો ત્યાં રોકાણ આપ્યું હતું. આ દરમિયાન ભોગ બનનારી બાળકી સાથે અવારનવાર બદકામ કર્યું હતું અને જો કોઈને જાણ કરશે તો તેને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ કેસમાં પોક્સો કાયદાની ખાસ અદાલતે વિવિધ સત્તર દસ્તાવેજી પુરાવા અને બાર જેટલા સાક્ષીઓ તપાસ્યા હતા. કોર્ટે બંને પક્ષની દલીલો સાંભળ્યા બાદ આરોપી વિશંભરને તકસીરવાન ઠેરવી અંતિમ શ્વાસ સુધી સખત કેદની સજા ફટકારવા સાથે રૂપિયા છ લાખનો દંડ પણ કર્યો હતો. દંડની રકમ ભોગ બનનાર પીડિત સગીરાને પુખ્ત વયની થાય ત્યાં સુધી ડીએલએસએમાં ફિક્સ ડિપોઝિટમાં મૂકવાનો હુકમ કર્યો હતો. આ કેસમાં સરકાર તરફે સરકારી વકીલ એચ બી જાડેજાએ હાજર રહી દલીલ કરી હતી.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.